તો હેલો, ગુડ મોર્નિંગ. સિમુ ક્યાંક જાય છે? સિમુ ક્યાં જાય?
અભી મજા આએગા ના.
આ સવારના પોરમાં મારા ઘેર આવી ગઈ. સવારના નહીં આવી, રાતની આવી. અને અમે લોકો હવે જઈ રહ્યા છે. ક્યાં ક્યાં જઈ રહ્યા છે?
એવું થોડી
ના કહેવાય, સરપ્રાઈઝ છે.
આને બહુ સરપ્રાઈઝ સરપ્રાઈઝ બોલતા આવડી ગયું તો કે સરપ્રાઈઝ છે. ક્યાંક જઈ રહ્યા છે, જોઈએ ક્યાં જઈએ, ક્યાંક જઈશું.
A few moments later.
ચલો
ચલો.
બોલ્યા કર દે. ચલો, ક્યાં જઈએ તો નહીં કહું.
बदल बदल भाई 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 मेरा भाई.
હવાનો બ્લોગ ચાલુ જ છે. અત્યારે હાંજ પડી. હાંજ નહીં પડી, સવાર પડી છે.
હવાનો વ્લોગ ચાલતો હતો.
જો એ હવે તો રિક્ષાના દાડા આવી ગયા ને હવે અમે લોકો અહીંથી જઈશું.
કેમ કે અમારી જોડે છે બહુ બધું સામાન, એ આમનું જ છે, મારું તો કશું છે નહીં.
તમે બોલો, આ બેગ આખો એનો ભર્યો ખાવા માટે.
કઈ બી.
ખા ખા કરતી હોય એટલે આ નીચેનો બેગ બોલ્યાને ભર્યો અને આ બોલ્યો મારો કેશિયર છે. જો આ બધો સામાન, આમાં પૈસા પૈસા બધું હાચવશે એટલે વાંધો નહીં. એ હોય એટલે આમાં ચિંતા ના હોય. એને લાખ 2 લાખ રૂપિયો ક્યાંકથી લીધો હોય, ક્યાંથી લીધો એ ખબર નહીં મને. ટ્રીપ બાય બોલિયા પ્રજાપતિ. ચલો.
चलो, हम जा रहे हैं कहाँ पर, हम नहीं बताएंगे.
આ કોકનું છોકરું મળ્યું તો સિમુએ લઈ લીધું.
કોકનું નહીં.
તો કોણ છે?
ક્રિસા, ક્રિસા, એ બાજુ. મામી કે મામી.
બોલ તો મામી.
મામી બોલ, મામી.
મમ્મી બોલ, બોલ મમ્મી.
મમ્મી બોલ.
ફોન ને માર. એક બેન તો એને અમેરિકાથી આવ્યા છે, જો લા ચશ્મા વાળા ને અમેરિકાથી નહીં, આંખમાં મોતિયો ઉતાર્યો એટલે. બે અમારી બે એ અમારા પપ્પા, આની વાઈફ, મને ખબર નહીં કોણ. હજુ કહીશ તો નહીં જ અમે ક્યાં જઈએ છીએ. કહેવાનું ક્યાં જઈએ? નહીં કહેવાનું. ફોટોશૂટ ચાલે. એ એ ફોટોશૂટ કરે છે. હવે ફોટોશૂટ એક Love દેખાનો હું મારી દઈશ તો ફરી જશે. તો ગાઈસ, ક્યાંક જઈએ છે. હે ડબુ, હે ચલો.
હેલો દોસ્તો, હમ ચલતે.
ત્યાં નહીં જ કહેવાનું યાર, હું આ ખબર જ નહીં પડતી ને. હું જને કે હમ ચલતે.
કઈ દીધું?
ના, હું તો કાપી નાખીશ ને.
હા, કાપી જ કાઢ.
અમે જતા હતા ને તો એક છોકરું અમને મળ્યું, તો બિચારું બહુ માસૂમ લાગતું હતું, તો આને અમે ગોદ લઈ લીધું.
अरे टेंशन नहीं लेने का, अपुन है ना.
ઓલી રોવડાઈ ઓલી.
તમે રડાવશો લેવા?
તારી મરજી એટલે, તારી મરજી એટલે હે ઓળખી રહેજે, કશું કહેતો નહીં.
જો આ મારે છે ફરે આમ પબ્લિકમાં, તો તમે જોઈ લેજો આ કેટલો ત્રાસ આપી શકે છે.
એટલે હું તો કોઈ ત્રાસ આપતો હોય તો ભાઈ તમે
તમે તમારે બદલી શકો છો.
હા, અમે તો કહીએ જ છે.
કોઈ જરૂર છે જ નહીં.
શું કેવું કવિતા, હું ત્રાસ આપું તો તમ તારે તમે
મારો ભાઈ એવો છે જ નહીં કે થોડો બી ત્રાસ આપે.
બરાબર. તારું કરું, તારું ઘરે મારે ભેગું જવાનું છે.
આના માટે છોકરો ગોતીએ છે, નીચે નંબર નાખું છું, તમે તારે ફોન કર કર કરો કરો ફોન.
મમ્મી,
મામી કે મમ્મી, મામી એકવાર બોલ.
આ બૂચ માર્યું હે, મારી ટી શર્ટ પહેરી લીધી, આ મારી ટી શર્ટ બૂચ મારી લીધી છે. મેં કામ જ એ છે.
हरामी हो बेटा।
ખાલી કહેજો જવા દો ને યાર. ચોર છે ચોર.
ચોર કે
ચોર. પણ આ ટી શર્ટ ભલે આઈને પહેરી, પણ હારી તો આપણા ઉપર જ લાગતી હતી. અને આ કોક કોક ગાંડી કરીને એના જોડે વાત કરે.
તો સુધર જાઓ.
ખારી છે પણ હમણાં નહીં ખાવી.
ખારી સિંગ વેચવા આવ્યા છે. કેટલાનું પેકેટ? 100 રૂપિયાનું. કેવા દાડા આવી ગયા છે, ખારી સિંગ વેચવાનું ચાલુ કર્યું છે 100 રૂપિયાનું.
એક છોકરો રાખતો નથી. નકામો.
કેવું બોલે છે તો મને દયા આવે. તમારે મારા જોડે રહેવું છે?
હા ભાઈ, રાખશો તમે?
હા, લે ખારી સિંગ. તો એકવાર ઓલી અવાજ તો માર દે, બોલો ખારી સિંગ.
ઉપર છે ખારી સિંગ એવી છે.
ખારી સિંગ વાળા બેન ને હવે અમારા જોડે લઈ જશું.
ગુજરાતી કા ફેવરેટ.
હમણાં સિંગ વેચતા હતા, હવે ધંધો ભલ્યો થેપલા. હવે થેપલા વેચવાનું ચાલુ કર્યું છે. પેલા સિંગ વેચતા હતા. આ કઢી ખીચડી વાળા બેન છે. બોલો બોલો કઢી ખીચડી બોલો તો. કઢી ખીચડી બોલ, થેપલા બોલ તો એમ બોલ, હું બોલ એમ બોલ.
થેપલા.
कहां से आते हैं ये?
એમ બોલ, એમ નહીં, એવું નહીં, બોલ નહીં. રબડી ખાવી તારે? સુગર ફ્રી રબડી મળે અહીંયા ખાવી. આનું નામ સુગર ફ્રી છે. ટાટા. કેવી ટેસ્ટ કરું ને, કેવી ડબો?
એક નંબર.
એ પપ્પા, અહીં બાજુમાં બાર છે, બાર.
ક્યાં હે?
બાજુમાં.
ક્યાં બાજુમાં?
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
લેતો આવું?
હાચન છે.
તો આ ભાઈ છે ને, આ બિયર આપે. પૂછું?
જોઈ લોકો આબુ જોઈને કેવા ગાંડા થાય. આબુ ભાર્યું નહીં, દારૂ યાદ આવે. લિપસ્ટિક ક્યાં લગાડવાની? જો નાક ક્યાં શ્રીસાનું નાક?
ઘડી ઘડી ના પૂછ.
પડીકા લઈ લઈને ખાય. એના કરતા વજન ના તો પડીકા લીધા એને.
बंद करो, हाथ जोड़ के मैं।
આ જૈન આગળ છે ને, અમને કશું ખવડાવતા છે ને, એટલે અમારે પડીકા ખાવા પડે.
તો તને કોઈ કીધું નહીં તું મારા જોડે આવીશ? તું ના આવીશ, તું જતી રહી હતી ભાઈ. જા તું બીજી ટ્રેનમાં, હું જઉં. આવી જઈએ કઈ દે, જઈએ કઈ. એ બોલ્યા, તું શું કરે છે? બોલ્યા, તું સુઈ ગયો? બોલ્યા,
હું સુઈ ગયો દીકા.
તું સુઈ ગયો? બોલ્યા,
હું સુઈ ગયો બક્કા.
એકવાર બોલી દે કુનાલ.
કુણાલ શું કરે છે?
બોલિયા, એક સીમુ બોલ.
સીમુ.
બોલે, શું કરે છે? બોલે, તારો સુંદર ચહેરો તો બતાય બોલ્યા.
ભાભી.
બોલે તો શરમાઈ ગયો. મારી દુલ્હન શરમાઈ ગઈ. આ મારી દુલ્હન તો શરમાઈ ગઈ. આજે મારી દુલ્હન હોતી કેવી હોતી હે. 10:15 થાય છે, જમી લીધું છે અને હવે બધા ઘૂંટાઈ ગયા છે. હવે ડાયરેક્ટ પડશે અમારી સવાર. જો આ બધા ડબ્બામાં અમે લોકો હમણાં છૂટી જાત, પણ બચી ગયા, બીજા ડબ્બામાં ચડી ગયા એટલે, નકર નીચે રહી જાત. હજુ ત્યાંથી જીજાજી કોઈનો કોલ નહીં આવ્યો કે આ લોકો ક્યાં રહી ગયા? કોઈ ચિંતા જ નહીં. આ સીમુ નીચે મૂકી દેવાની હતી, સારું હોત. અહીંયા બધા પોતપોતાની પત્નીઓના નામ પોતપોતાના હાથમાં લખે છે. જાગૃતિ, બધા પોતપોતાની ઘરવાળીના નામ લખ્યું, મેં પણ લખ્યું. આ રીત આમ આવી ગયું. આણે પણ મારું નામ લખ્યું, આણે મારી ઘરવાળાના નામ લખ્યું. જો આને લખ્યું, બધાએ તો એન્ટિક લખ્યું, આણે તો અલગ જ લખ્યું છે. જાગૃતિ, તમને આમાં શું વચાય છે બોલો જલ્દી. વાહ, જો આણે લખ્યું છે, આણે શું લખ્યું છે? અંજલિ ક્યાં ગઈ? આણે એના ઘરવાળીનું નામ લખ્યું છે. આની ઘરવાળી
બાકી રહી ગયા છે.
અમારા કાકીને કીધું કાકાનું નામ લખો તો કંઈક બોલ્યા હતા, હવે કંઈક બોલે તો હવે તો વિડીયો કાકા જોશે. લાવ કાકી તમને લખી દઉં. કેમ કાકી તમારે, કાકી તમારે કેમ નથી લખાવું? કેમ કાકી, કેમ તમારે નથી લખાવું? ના કાકી તમને પાછું પરેશ લખાવવું પડશે. વાહ પરેશ, બધા
ના ના, હવે બહુ થઈ ગયું.
લવ પરેશ, જો
ભલે ગાડી
જો પરેશ,
લખાઈ.
જો આ સૌરીન આવી ગયો. લે આનો સૌરીન આવ્યો. પપ્પાનો ફોન છે ને સીમોએ અંતર દીધો છે અને આ લોકો પ્રેન્ક કરે છે, પ્રેન્ક. આ ફોન ગોતા ગોત થયા અને ફોન પ્રેન્કમાં ગાયબ કરી દીધો, સીમોએ ગાયબ કર્યો. આ મેન કારસ્તાની આની હે. તમારા હમુ
પણ લીધો હોય તો કહું ને.
कैसा लगा मेरा मजाक?
જોયું બ્લોગમાં કેટલી મજા આવે છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પપ્પા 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 એક વસ્તુ જો સાચી હો. પપ્પા આમ જો, ઢબુએ તમને પૂરેપૂરો ક્લુ આપ્યો કે સામે જો, પણ તમે તો કીધું મારી આમ તો હરીશ હવે.
અમે રોહિત.
બહુ મોટા પાયે થઈ ગયું.
હવે ધ્યાન ચાલી રહ્યું છે.
આનાથી ચેનલ મોનેટાઈઝ થઈ જશે.
સામે કાચમાં હું દેખાય તમને?
અલે સામે કાચમાં હું દેખાય તમને?
हमको जिंदा मत छोड़ो सालो।
કાચમાં તો
અરીસાની અંદર શું દેખાય?
અલે યાર,
અરીસાની અંદર આમ સામેની સાઈડમાં શું દેખાય?
હા, રોહિત.
રોહિત, અરે રોહિત, રોહિત ને છોડીને શું હા, એ જુઓ તમે
આમ આની અંદર. હું કઈ
પણ તમે એની અંદર જ હતો, સાચું એની અંદર, પણ તમે થોડુંક ભૂલ કરી દીધી.
હા, હું જોઈ ને.
પપ્પા હું તમને એક ક્લુ આપી દઉં, ફોન શેમાં પડ્યો? એક કંઈક ગુલાબી કલર, ગુલાબી જેવું કંઈક હશે, એમાં ફોન હશે.
ગુલાબી કલર નું હશે.
હવે તમે ગોતી લ્યો.
પાણીની બોતલ છે હવે. લઈ લેવા દો, ચેક કરી લેવા દો.
પાણી બોતલમાં
पानी नहीं है उसके अंदर, एक गुलाबी है, गुलाबी के अंदर कपड़े है, गुलाबी है, गुलाबी के अंदर कपड़े है, कपड़े।
હા, તો ખબર પડે ને.
गुलाबी है, गुलाबी के अंदर कपड़े है, कपड़े के। હવે અમારે આમ જોઈ દો એકવાર ફોન, તમારો ફોન બતાવી દો.
મળી ગયો ને?
ફોન બતાવો તમારો.
હવે બતાવો.
ભાઈઓ, मैं थक गया हूँ यार.
બચા લો કોઈ.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है।
પપ્પા, આ કરનાર કોણ? આ કરનાર કોણ બધું?
हमारी बेटियां, हमारी बहू जो मानो, हमें बहुत खुशी हुई कि हमें ऐसी लक्ष्मी मिली।
આ ખાલી મોઢે મોઢે બોલે, અંદર તો હું ને એવું બોલતા હશે. ચલો, આ એક પ્રેમ પૂરો એનો.